સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમે જોઈ શકો છો, આખું વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં છે. તો એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો અને એક વખત વિડીયો પૂરો તમે જોઈ લેજો, જેથી ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને મળી રહે. મોડેલ કયું છે, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, રફીકભાઈના મોબાઈલ નંબર, બધી માહિતી આપીશ. વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ આઠસો એકતાલીસ એક્સ એમ રફીકભાઈને વેચવાનું છે. બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર સત્તરના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ છે. ટ્રેક્ટર અંદર ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ વાળું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રફીકભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને તમે રૂબરૂ જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા complete, oil brake, double clutch. કિંમત અંદાજિત બે લાખ અને એંસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો પણ બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રફીકભાઈના ઇઠોતેર જીરો ઓગણીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.